જમ્મુ અને કાશ્મીરના પહેલગામમાં આતંકવાદીઓ દ્વારા હિન્દુ પર્યટકો પર આડેધડ ગોળીબાર કરતા છવ્વીસ પર્યટકોના મોત પજાતા આજે ઘટનાને લઈ સમગ્ર દેશમાં વિરોધ પ્રદર્શન યોજાઈ રહ્યા છે ત્યારે બારડોલી તાલુકાના સરભોળના રહીશો દ્વારા વિશાળ રેલી કાઢી વિરોધ પ્રદર્શન કરી મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી કાશ્મીરના પહેલગામમાં આતંકવાદીઓ ગોળીબાર કરતા છે ત્યારે બારડોલીના સરબોણ ગામના રહીશો દ્વારા ઇચકારી હુમલામાં મૃતકોને શ્રદ્ધાંજલિ આપવા એક વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું જમ્મુ કાશ્મીરમાં માં પહેલગાઉ માં જે આતંકી હુમલો થયો અને આપણા ભારત દેશના છવ્વીસ સત્તાવીસ જેટલા નાગરિકો નો બલિદાન કર્યું છે અને જે ગુમાવ્યા છે એના સંદર્ભમાં સમસ્ત સરબણ ગ્રામ વિભાગના જે લોકો આજે અહીંયા તમામ ધર્મના તમામ સમાજના અહીંયા આપણે જોયું હિન્દુ હોય મુસ્લિમ હોય બીજા બધા ગાયત્રી પરિવાર હોય અગાઉ ધર્મના પરિવાર જ્યારે આજે એક થયા છે અને જે આપણે આજે ગોમાવે છે એમના શ્રદ્ધાંજલિના સ્વરૂપે એક મોન રેલી નું આપણે જે આયોજન કરેલું હતું એમાં ખૂબ મોટી સંખ્યામાં સર્બણ વિભાગના આજુબાજુના ગામોના અને સર્વ સમાજના જે જોડાયા અને આપણે એક મેસેજ આપવો છે આપણા આતંકવાદીઓને આપણે સફાયો કરવા માટે

બાવીસ એપ્રિલ ના દિવસે જે આપણા દેશની અંદર યુવાનો સરભણ વિભાગના આજુબાજુના ગામના ભાઈઓ બહેનો મુસ્લિમ ભાઈઓ આજે અમારી સાથે રહીને આ કાર્યક્રમને આ જે આતંકવાદી હુમલો કર્યો એને વખોડી કાઢે છે અને ફરી ભારત દેશની અંદર આવું કોઈ લાલ આંખ બતાવે નહીં એ માટે આપણા યુવાનો ભારતના નાગરિકો એ માટે ખૂબ સજાગ થઈ ગયા છે એ માટે આજે અમે સરગુણ ગામની અંદર ભારત માતા કી જય પાકિસ્તાન મુગ્દાબાદ એવા નારા સાથે કેન્ડલ માર્ચ નીકળ્યું છે અને ગામના આજુબાજુના ગામના દરેક ભાઈ બહેનોએ સારો સહયોગ આપ્યો છે અને અમે એવું કહીએ છીએ કે હે પરમાત્મા જે જીવ ગુમાવ્યા છે એના આત્માને ચીર શાંતિ આપો ઓમ શાંતિ ઓમ શાંતિ ઓમ શાંતિ

તેને કહેવાય કે જેનો કોઈ ધર્મ નથી એવા આતંકવાદીઓ દેશના અલગ અલગ રાજ્યના ઘરના જે કહેવાય એવા લોકોનો જીવ લીધો છે છે હત્યા કરી બરાબર કહેવાય માટે આજે અમે સરણ ગામમાં તમામ સમાજના લોકો હિન્દુ મુસલમાન એક થયા અને સરકારની તાકાત વધે અને સરકાર એમની પાસે એમને શોધી શોધીને એમનો બદલો લે અને સરકાર એ પ્રયત્ન કરે કે જીવનભર આખી જિંદગી લાઈફ ટાઈમ માટે એક બી આતંકવાદી ની બદલી પછી એનો ખાતમો કરેલા કે એવી સરકારની તાકાતને અમે વધારીએ છીએ અને અમે બરી બહુ દુઃખ વ્યક્ત કરીએ છીએ અને જે આપણા દેશના નાગરિકો દુનિયા છોડીને ચાલ્યા ગયા છે એમની ઘરવાળી એમના બચ્ચા એમના મા બાપને કુદરત સહન શક્તિ આપે અને એમના પછી જીવન જીવી લે એવી કુદરત એટલી શક્તિ આપે કે કભી બી એમને એ લોકોને યાદ નહીં આવે અને કુદરત આ જે જતા રહ્યા છે એમને સ્વર્ગવાસ કરે અને એમને બહુ જ બહુ જ બહુજ આત્માને શાંતિ મળે એવી અમે પ્રાર્થના કરીએ છીએ અને અમે આ રેલીમાં મોટી સંખ્યામાં હિન્દુ મુસ્લિમ ભાઈઓ બહેનો જોડાયા હતા અને પાકિસ્તાન અને આતંકવાદી વિરુદ્ધ નારા લગાવ્યા હતા અને મીણબત્તી સળગાવી બે મિનિટ નું મોન પાડવામાં આવ્યું હતું હુમલામાં મૃત્યુ પામવાના મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી અને નિંદનીય ઘટનાને વખોડી કાઢી આતંકવાદ વિરુદ્ધ આક્રોશ વ્યક્ત કર્યો હતો એ ન્યૂઝ ગુજરાત સાથે રિપોર્ટ પ્રશાંત પટેલ બારડોલી